Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના જાંબુઆ બ્રિજ પાસે મોડી રાત્રિના સમયે પંજાબ પાસિંગની કારના નશામાં ધૂત બનેલા ચાલકે અન્ય કાર સાથે અકસ્માત સર્જ્યો હતો. ત્યારબાદ આ કાર ચાલકે નીચે ઉતરી ઝઘડો કરીને માર મારવા લાગ્યો હતો, જેથી એક જાગૃત મહિલાએ તેનો પીધેલાનો વિડીયો બનાવતા તેની સાથે પણ અસભ્ય વર્તન કરી હાથ ઉપાડવાનો પ્રયાસ કર્યો હતો. કપુરાઈ અને મકરપુરા પોલીસ ઘટના સ્થળ પર દોડી આવી હતી, જેમાં કપુરાઈ પોલીસે કાર ચાલકની સામે પીધેલાનો કેસ કરી તેની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
બનાવ એ બન્યો હતો કે સામેની સાઈડથી એક બોલેરો આવતી હતી ને બીજી બાજુથી આવતી હતી ફોર વ્હીલર. તો ફોર વ્હીલરવાળાની ગાડી તો સ્લો જ હતી, પણ જે બોલેરો હતી એ એટલી સ્પીડમાં હતી કે એ ડ્રાઈવરે જે કર્યું એ ડ્રિંક જ કરી હતી. ને અમે લોકોએ ખુદ એનો વિરોધ કરવા ગયા તો એ મારામારી પર ઉતર આવ્યો. ને જ્યારે મેં એનો વિડીયો લેવા ગઈ ત્યારે એને ચોખ્ખું જ એવું કીધું કે હું સરદાર છું, તમે લોકો મારું કંઈ જ નહીં ઉખાડી શકો ને તમે ગમે એટલી સરકાર બોલાવો કે પોલીસ બોલાવો, પોલીસવાળા વડોદરાની પોલીસ મારું કંઈ જ નહીં ઉખાડી શકે, એટલું એ અહીંયા બોલીને ગયો છે. મારું કહેવું તો ખાલી એટલું જ છે કે જે પીધેલા છે એમને આ બધું બંધ કરાવો ને પ્લસ એ લોકોના લીધે અગર બીજા જે બે ગુના છે એમને મારવા એ લોકોને મરી જશે તો એમની જવાબદારી કોણ લેશે? કેમ કે એ માણસ ખુદ પોલીસને ધમકી આપે છે કે પોલીસ મારું કંઈ જ નહીં ઉખાડી શકે. તો પછી
ફોર વ્હીલર જે હતી એ ભાઈ સાથે એમને એક્સિડન્ટ થયું હતું કે શું બનાવ બન્યો?
એમનું એક્સિડન્ટ એ ધીરે રહીને જ આવતા હતા, એમનો કોઈ વાંક જ નહોતો. ખાલી એમને ગાડીમાંથી બીજા એક ભાઈને ઉતાર્યા ને એ સ્લોમાં જ આવતા હતા. ને પહેલાં જે બોલેરો અહીંથી ગઈ એ બી સ્પીડમાં જ હતી ને જ્યારે પાછી એ રિટર્ન આવી ત્યારે આ બનાવ અહીંયા આગળ બન્યો છે. ને ગાડી સ્પીડમાં જ હતી ને એ ભાઈ માનવાનો રાજી જ નહીં કે મેં પીધેલું નહીં, પણ અમે બધાએ જોયું છે ને અમે એનો વિડીયો બી ઉતારેલો છે કે એ પીધેલો છે.
અને આ પોલીસને કોણે જાણ કરી? તમે જાણ કરી કે પબ્લિકમાંથી જાણ કરવામાં આવી?
પોલીસને તો મેં જાણ કરી હતી, પણ પોલીસવાળાનો કોન્ટેક્ટ લાગ્યો નહોતો ને એક જે બીજા અંકલ હતા એ જે એમના જોડે જ હતા એમને પછી કોન્ટેક્ટ કર્યો પોલીસવાળાને. ને એ બી પોલીસ 1 કલાક પછી જ આવી છે, તાત્કાલિકમાં કોઈ સારવાર અહીંયા થઈ જ નહીં.
કોઈને ઈજા થઈ છે આમાં?
ઈજા તો નથી થઈ કોઈને, હાલ સુધી જાનહાનિ તો કોઈને થઈ જ નહીં.
શું નામ છે આપનું?
મારું નામ કરિશ્મા જોશી છે.